જય હિન્દ. જો શું કહે છે દાખલો, તો કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે દર્શાવો. સંખ્યા કઈ છે આપણી પાસે? તો કે ચુમ્મોતેર ઓગણત્રીસ, ચુમ્મોતેર ઓગણત્રીસ સંખ્યા છે આપણી પાસે. એને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે આપણે દર્શાવવાની છે. તો જો આપણે શરૂ કરીએ, પહેલા આ સંખ્યા બે થી વિભાજ્ય છે કે નહીં? તો કે એકમનો અંક નવ છે, એટલે કે એકી સંખ્યા છે, એટલે બે થી વિભાજ્ય નથી. આગળ વધો ત્રણ, જો એ ત્રણની ચાવી લગાડી દો, બધા અંકોનો સરવાળો કરો, તો કે બધા અંકોનો સરવાળો કરો તો સાત ને ચાર અગિયાર, અગિયાર ને બે એટલે કે બાર, તેર, તેર અને નવ કરો તો બાવીસ થાય, એટલે કે બાવીસ છે એ ત્રણના ઘડિયામાં આવે નહીં, એટલે કે અહીંયા ત્રણની ચાવી લાગે નહીં. ત્રણની ચાવી નથી લાગતી તો હવે આગળ ચાર, ચારની તો ચાવી આવે નહીં. પાંચ, પાંચની ચાવી લગાડો, એકમનો અંક ઝીરો અથવા પાંચ હોવો જોઈએ તો જ તે પાંચ વડે ભાગાકાર થાય, અહીંયા નથી એટલે કે એ નહીં ચાલે. છ, સાત વડે ભાગાકાર આપણે કરી જોઈએ. ચાલો, શેષ વધવી જોઈએ નહીં. ચુમ્મોતેર ઓગણત્રીસ ભાગ્યા આપણે સાત. આ ગુણાકાર છે ને રફની અંદર કરવાના, બને એટલા સ્પીડમાં કરવાના, કેમ કે આપણે ચેક કરવાનું છે કે કોના વડે વિભાજ્ય છે. અઠે ગઠે આપણે તીર મારવાના છે. સાતથી નહીં હાલે તો આપણે હજી આગળ જઈશું અગિયાર, કેમ કે એની પછી અવિભાજ્ય સંખ્યા કોણ આવે? તો કે અગિયાર આવે. એનાથી નહીં ચાલે તો એની પછી આગળ જઈશું તેર. અલગ અલગ સંખ્યા આપણે જોશું, બરોબર? જ્યાં આપણું તીર લાગે એ આપણું મતલબ અવયવ આપણો કહેવાશે. જો સાત એકા સાત, અહીંયા સાત ઉપરથી ઉતારીએ, અહીંયા ઝીરો થઈ જાય, ઉપરથી ચાર ઉતારીએ, ઝીરો મૂકીએ, બે મૂકીએ, સાત છ બેતાલીસ મૂકીએ ને છેલ્લે નવ. તો એટલે આનાથી ભાગ ચાલતો નથી. શેષ કેટલી વધે છે? તો કે વધે છે શેષ અહીંયા, બરાબર? નવ નો સાતનો ભાગ ન થાય, એટલે કે આ ભાગાકાર ચાલશે નહીં. બીજા આપણે ચેક કરી જોઈએ. ચાલો બીજા, તો કે આપણે કરીએ ચુમ્મોતેર, ચુમ્મોતેર ઓગણત્રીસ ભાગ્યા સાત તો આપણે કરી લીધા. હવે એની પછી આવશે અવિભાજ્ય સંખ્યા અગિયાર. અગિયાર સાથે ભાગાકાર કરી જોઈએ તો કે અગિયાર ગુણ્યા છ કરો એટલે કે છાસઠ, ચુમ્મોતેર છાસઠ બાદ કરો, આઠ વધે, ઉપરથી બે વધે, અગિયાર સત્તા સત્યોતેર થાય, અહીંયા પાંચ વધે, ઉપરથી ઉતારવાના નવ નવ. હવે ઓગણપચાસનો અને અગિયારનો ભાગાકાર આગળ મતલબ અપ શું કહેવાય, મતલબ વ્યવસ્થિત ભાગાકાર થાય ને શેષ નીચે વધશે. આપણે નિશેષ ભાગાકાર કરવાનો છે. તો અહીંયા જ્યાંથી ખબર પડે ને કે અહીંયા શેષ નહીં વધે, સોરી અહીંયા શેષ વધશે, ત્યાંથી અટકી જવાનું. અહીંયાથી આપણને ખબર પડી જાય કે અહીંયા શેષ વધે, કેમ કે અગિયાર પંચા પંચાવન કરો એટલે છેલ્લે આપણને શેષ મળે આપણને ચાર, એટલે આ ભાગાકાર એ નહીં ચાલે. તો હજી આપણે વિચારીએ બીજો, અગિયાર સાથે ભાગ નથી હાલતો, તેર સાથે વિચારી જોઈએ. જો પરીક્ષામાં તમને ખબર નહીં હોય કઈ સંખ્યાનો ભાગાકાર કોની સાથે ચાલે છે, એટલે ત્યાં આપણે વારાફરતી એક પછી એક સંખ્યા સાથે ચેક જ કરવું પડશે, આની સિવાય બીજો ઓપ્શન છે નહીં. કદાચ અહીંયા હું તમને કહી દઉં કે ભાઈ આ સંખ્યા સાથે ભાગાકાર ચાલે છે ને તમે કરી નાખો, બરોબર, પણ પરીક્ષામાં આવું નહીં ચાલે. એટલે આપણે વારાફરતી એક પછી એક સંખ્યાઓ સાથે ભાગાકાર કરીએ છીએ આપણે. જો તેર સાથે ભાગાકાર કરો તો કે તેર પંચા પાસઠ, ચુમ્મોતેરમાંથી સોરી પાસઠ ચુમ્મોતેર માઇનસ પાસઠ બાદબાકી કરો એટલે અહીંયા વધે નવ, ઉપરથી બે ઉતરે, તેર સત્તા એકાણું, અહીંયા એક ઉપરથી નવ, ઓગણીસ વધે તો તેર સાથે ભાગાકાર કરો એટલે ફરીથી શેષ કાંઈક ને કાંઈક વધે. આપણે શેષ વધારવાની નથી. તેર સાથે ભાગાકાર નથી ચાલતું, ફરીથી કરો ચુમ્મોતેર, હજી આગળ જાઓ, તેર પછી કઈ આવશે તો કે સત્તર આવશે. અવિભાજ્ય સંખ્યાઓ લેવાની છે, બીજી એ કંઈ નહીં. સત્તર સાથે ભાગાકાર કરો તો કે અહીંયા ચુમ્મોતેર છે તો સત્તર ગુણ્યા ચાર એટલે કે અડસઠ, શેષ વધે છ, ઉપરથી વધે બે એટલે કે બાસઠ. સત્તરનો ઘડીયો બોલો બાસઠ સુધી, તો કે સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, બાસઠ અને એકાવન એટલે કે અગિયાર, ઉપરથી વધશે નવ, બાદબાકી કરો એટલે બરોબર એકસો ઓગણીસ. તો કે સત્તરના ઘડિયામાં એકસો ઓગણીસ આવે ક્યાં? તો કે સત્તર ગુણ્યા સાત એટલે એકસો ને ઓગણીસ. અહીંયા શેષ આપણને જીરો જીરો મળી ગઈ, તો આપણે લખી નાખીએ અહીંયા સત્તર ચારસો ને સાડત્રીસ. હવે ચારસો સાડત્રીસના પાછા અવયવ પાડવાના છે. આપણે સત્તર સુધી પહોંચી ગયા, હવે આગળ જઈએ જોઈએ તો કે સત્તરથી તમે આગળ જાઓ એટલે કોણ આવશે? તો કે સત્તર પછી અવિભાજ્ય સંખ્યા અઢાર ને ઓગણીસ આવશે. તો આપણે અવયવ પાડીએ કોના? તો કે ચારસો ને સાડત્રીસ ભાગ્યા ઓગણીસ કરો ભાગાકાર, ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, શેષ વધે પાંચ, ઉપરથી ઉતારો સાત, તો ઓગણીસ તેરી સત્તાવન, જીરો જીરો થઈ જાય. તો શેષ ફરીથી નહીં વધી કાંઈ, તો અહીંયા લખી નાખીએ આપણે અહીંયા ઓગણીસ. હવે અહીંયાથી આપણને ખબર પડે કે ત્રેવીસ છે એ તો અવિભાજ્ય છે, એનો કોઈ ભાગ પાડવાની જરૂર નથી, તો ડાયરેક્ટ ત્રેવીસ એકા ત્રેવીસ. ખબર પડી? આપણે અવયવ તરીકે દર્શાવી દીધું, અવિભાજ્ય અવયવ તરીકે. તો કે આમ લખીએ કે ચુમ્મોતેર ઓગણત્રીસ બરાબર શું થાય? તો કે સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. તો આ આપણો જવાબ. આપણો દાખલો અહીંયા પૂરો થાય. અને થોડોક માથાકૂટિયો દાખલો છે અહીંયા, કેમ? તો કે આપણને ખબર નથી કઈ સંખ્યા વડે ભાગ ચાલવાનો છે, એટલે આપણે એક પછી એક બધી સંખ્યા વડે જેનાથી શક્ય છે ને એના ચેક કરી લીધું. જેમ કે આપણે બેથી ચાવી હતી આપણી પાસે, ચેક કરીને કહી દીધું કે નથી થાય એમ ભાગાકાર. ત્રણથી તો કે ચાવી હતી આપણી પાસે, પાંચથી તો કે ચાવી હતી આપણી પાસે, તો જ્યાંથી ચાવી નથી આપણી પાસે એનો ભાગાકાર આપણે કરવો પડશે, બરોબર? અને ભાગાકાર કરીને કહેવું પડશે કે ભાઈ અહીંયા ભાગ થશે કે નહીં થાય, બરોબર? તો આપણો દાખલો અહીંયા પૂરો.